સુરતના સલાબતપુરામાં આધેડની મોતમાં હત્યાની કલમનો ઉમેરો, ૪ આરોપીની કરાઈ સલાબતપુરા પોલીસ દ્વારા ધરપકડ. સલાબતપુરા મૃગવાન ટેકરામાં કબ્રસ્તાન બહાર પાડોશીઓ વચ્ચે ધીંગાણું મચ્યું હતું. બંને પક્ષોએ એકબીજા વિરુદ્ધ મારામારીની ફરિયાદ નોંધાવ્યાના બીજા દિવસે વધુ વ્યક્તિ પણ ઘવાઈ હોવાનું અને તેનું સારવાર દરમિયાન મોત પણ નીપજ્યું હોય પોલીસે હત્યાની કલમનો ઉમેરો કરી ૪ની ધરપકડ કરી હતી. સુરતની સલાબતપુરા પોલીસના જણાવ્યા અનુસાર ડાઇંગ ડિક્લેરેશનમાં પ્રૌઢે પોલીસે જણાવ્યું હતું કે વસીમ શેખ અને તેના પિતા સાથેના ઝઘડામાં પોતાને જડબાના ભાગે ફેટ મારવામાં આવતા ઈજા થઈ હતી. ડેડ બોડીનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમમાં હત્યા થઈ હોવાની વાત સ્પષ્ટ થતા પોલીસે કોર્ટની મંજૂરી મેળવી હતી. હત્યાની કલમનો ઉમેરો કરી હુમલામાં સામેલ પિતા પુત્ર ઉપરાંત વધુ બે સાગરીતો રિઝવાન શરીફ શેખ અને મોહમ્મદ એજાઝ રફીક શેખની પણ સલાબતપુરા પોલીસે ધરપકડ કરી હતી.
તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર Satya Samrat news channel, તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે.
બનાવ બનેલો કે આરોપી ડિટેન કરવામાં આવ્યો, શું છે સમગ્ર હકીકત સાહેબ?
તારીખ 6 સપ્ટેમ્બર શુક્રવારના બપોરે 2:30થી 3 વાગ્યાના સમયમાં આ જે બનાવ બનેલો છે એના ફરિયાદી જે છે મોહમ્મદ અઝીમ, એ સલાબતપુરાના હઝુરી ચેમ્બર માસૂમ પીર કબ્રસ્તાન ખાતે ગયા હતા અને ત્યાંથી બહાર નીકળી રહ્યા હતા ત્યારે આ જે બનાવના આરોપી છે વસીમ શેખ અને તેના પિતા મોહમ્મદ આરીફ શેખ, એમણે જૂની અદાવતમાં આ બનાવના ફરિયાદી નઝીમ ઉપર હુમલો કરેલો હતો. અઝીમ ઉપર હુમલો કરી અને એને ઈજા પહોંચાડી હતી, જેના કારણે થઈ અને અઝીમને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવા પડ્યા. ત્યારબાદ આ અઝીમના ભાઈ અને એના કાકા એ બંને એ સ્થળે આવી અને આ જે આરોપીઓ છે એમની સાથે વાત કરી રહ્યા હતા કે કેમ આ રીતે મારામારી કરો છો અને એ બાબતની એમને સમજ કરી રહ્યા હતા આવું કંઈ ન કરવા માટે. એ દરમિયાન આ લોકોએ તેમની ઉપર પણ હુમલો કરી દીધેલો અને જે આ બનાવમાં ભોગ બનનાર છે અઝીમના કાકા મોહમ્મદ હનીફ ગુલામ રસૂલ હાંસોટી, એમની ઉપર મુક્કા, એમના ફેસ ઉપર મુક્કા માર્યા અને એમને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી, જેના કારણે તેમને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા હતા અને આ હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા એ દરમિયાન તેમનું અવસાન થયું. જેથી આ જે બનાવ છે એમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 103(1), 189(2), 191(2), 190 અને 191(3)નો ઉમેરો કરવામાં આવેલો છે. અને આ જે બનાવ બનેલો છે એના જે મુખ્ય આરોપીઓ છે એમાંથી આ વસીમ શેખ અને એના પિતા મોહમ્મદ આરીફ શેખ તથા રિઝવાન નૂર મોહમ્મદ શેખ અને મોહમ્મદ એઝાઝ રફીક નૂર મોહમ્મદ શેખ, આ 4 આરોપીઓની અટક કરી લેવામાં આવેલી છે. એક આરોપી અત્યારે હાલ પકડવાના બાકી છે, એની અત્યારે હાલ પોલીસ તપાસ કરી રહી છે.
આરોપીનો કઈ ગુનાહિત છે ચારો માસૂમ પીરની.
આ જે બંને પક્ષો છે એ એક જ મહોલ્લામાં ખૂબ નજીક નજીક જ રહે છે અને 2-2.5 વર્ષ પહેલાં પણ એમની વચ્ચે કોઈ બાબતે ઝઘડો થયેલો હતો, એ હકીકત ધ્યાન પર આવેલી છે અને વધારે તપાસ અમારી ચાલુમાં છે.